શહેરીજનો યાદગીરી રાખી શકે તેવો એમસીનો નવતર પ્રયોગ. એમસી દ્વારા મેમોરિયલ પાર્ક બનાવવામાં આવશે. ahmedabadના પૂર્વ અને પશ્ચિમ બે વિસ્તારોમાં પાર્ક બનાવાશે. શહેરીજનો પોતાની યાદગીરી માટે એક વૃક્ષ વાવી શકશે. વૃક્ષ પર નેમપ્લેટ પણ લગાવવામાં આવશે. વૃક્ષની જાળવણી એમસી દ્વારા કરવામાં આવશે. ત્યારે વૃક્ષ પર નેમપ્લેટ લગાવવામાં આવશે. વૃક્ષની જાળવણી એમસી દ્વારા કરવામાં આવશે.
વાવેતર કરી દેવામાં આવ્યું છે. આ વખતે એક નવી પોલિસીના ભાગરૂપે જે લોકો પોતાની જન્મતિથિ, બર્થડે, તદુપરાંત પુણ્યતિથિ ઉજવવા માગતા હોય તો એના મેમોરિયલ સ્વરૂપે, એની યાદગીરી સ્વરૂપે કોર્પોરેશન દ્વારા નદીની એ પૂર્વ બાજુ અને નદીની પશ્ચિમ બાજુ બે પ્લોટ ગાર્ડન વિભાગે આઈડેન્ટિફાઈ કર્યા છે. પરિણામે જે વ્યક્તિ પોતાની તિથિ નિમિત્તે કોઈપણ પ્રકારનું જે વૃક્ષ વાવવા માગતા હશે તો વૃક્ષની જાળવણી કોર્પોરેશન આખા વર્ષ દરમિયાન કરશે. તદુપરાંત ત્યાં આગળ તેના નામની તકતી પણ લગાવવામાં આવશે. આ તકતી એ કાયમ માટે પણ રહેશે અને આ રીતે એક મેમોરિયલ પોતાની યાદગીરીના ભાગરૂપે આ વખતે બે ગાર્ડન ડેવલપ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આના માટે કોર્પોરેશન તરફથી ટોકન ચાર્જ પણ લેવામાં આવશે. કોર્પોરેશનના સિવિક સેન્ટર પર અથવા તો ઓનલાઈન પેમેન્ટ એ કોર્પોરેશનને કરી શકશે અને પોતાના તરફથી પર્યાવરણ.